હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ભાઈ, આજે સ્પેશિયલી આજે હનુમાનજીના દર્શન કરવા જઈએ છીએ, હનુમાનજીના. તો ભાઈ, આપણા ઘરથી સ્ટાર્ટિંગ કર્યું છે. તમને ખબર છે કે આપણો બ્લોગ પહેલાં આપણા ઘરથી સ્ટાર્ટિંગ થાય. તો ચલો જઈએ, ટાઈમ વેસ્ટ નથી કરવો. ચાલો આપણે વહેલા વહેલા જઈએ, દર્શન કરીએ. વહેલા વહેલા નહીં, કોઈ કામમાં ઉતાવળ નહીં. આજે બધું તમને એકદમ શાંતિથી બધું બતાવે કે કેવી રીતના મેં દર્શન કરું છું એમ તેમ. તો ચાલો જઈએ, બહુ ટાઈમ વેસ્ટ નથી કરવું. ચાલો. તો ગાઈસ, આપણે પેટ્રોલ પંપ પર આવી ગયા છે. ડાયરેક્ટ પછી પેટ્રોલ પૂરે ડાયરેક્ટ આપણે દર્શન માટે નીકળીએ હનુમાનજીના. તો જુઓ, આપણે પેટ્રોલ પૂરવા માટે ડાયરેક્ટ આવી ગયા છે. તો ચલો, પેટ્રોલ પૂરવા ડાયરેક્ટ આપણે હનુમાનજીના દર્શન કરવા જઈએ. ચલો. ગાઈસ, આપણે રસ્તામાં ઊભી રાખી છે ગાડી. શું કારણથી? તમે વિચાર કરો, શું કારણથી? ચલો બતાવું. જો, કેટલું મસ્ત લાગે, કેટલું મસ્ત દ્રશ્ય લાગે જો. તો આ કારણથી મેં અહીંયા રસ્તામાં ગાડી ઊભી રાખી હતી. ચાલુ ગાડી પર મેં દ્રશ્ય જોઈ લીધા. તો મેં મારે મજબૂરીથી આ અહીંયા ગાડી ઊભી રાખવી પડી, કારણ કે દ્રશ્ય જ કેટલું મસ્ત લાગે. જુઓ ને તમે, કેટલું મસ્ત લાગે. મને તો બહુ જ ગમ્યું અહીંયા, એટલે મારે ચાલુ ગાડી ઊભી રાખી. મારાથી તો નહીં રહેવાયું એટલા માટે. હવે અગાડી આપણે જવાનું છે હનુમાનજીના દર્શન કરવા મંદિરે. તમે નોટિસ કરો, ક્યાં જતા હશે આપણે? નોટિસ કરો ને. તો આપણે, તમે એ બધું ના વિચારો, મેં તમને લઈ જાઉં છું એટલે. ચલો આપણે આગળ વધીએ, ટાઈમ વેસ્ટ નથી કરવો. ચલો. તો ગાઈસ, આપણે ફાઇનલી આપણે મંદિરમાં આવી ગયા છે. તો જુઓ, હનુમાનજીનું મંદિર, ગુમાનદેવ. તો ચાલો આપણે અંદર મંદિરની અંદર જઈએ. ચાલો, આપણે નારિયેળ પણ લઈ લીધું છે અંદર દર્શન કરવા માટે. તો ચાલો આપણે અંદર જઈએ દર્શન કરવા માટે.
બધાથી પહેલાં આપણે હાથ ને પગ ધોઈ લઈએ. તો અહીંયા ધોવા પડશે હાથ પગ. તો ચાલો આપણે હાથ પગ ધોઈએ. ભાઈ, ચારે બાજુ ફરવું પડે, આખું ચારે બાજુ. જો. તો ગાઈસ, આપણે શાંતિથી ભગવાન હનુમાનજીના ચરણમાં બેસીએ છીએ શાંતિથી. જુઓ કેટલા બધા બેસેલા છે, જો. તો હમણાં થોડીક વાર આપણે શ્રી હનુમાનજીના ચરણમાં બેસીએ, તો થોડું આપણે આરામથી બેસીને થોડું વિચારીએ. ચાલો. હનુમાનજીના ગદા, જે રામાયણમાં હનુમાનજી ગદા લઈને લડતા હતા તે કેટલું બધું જોવાનું છે.
તો ગાઈસ, હવે આપણે મંદિરની બહાર જઈએ અને શાંતિથી બેસીને કંઈ વાત કરીએ, કારણ કે મંદિરમાં બહુ પબ્લિક છે એટલે બહુ મજા નહીં આવે. તેમ પણ તમારા માટે મેં શૂટ કર્યો. તો ચાલો આપણે મંદિરની બહાર જઈએ અને શાંતિથી બેસીને કંઈ વાત કરીએ. જય શ્રી રામ. તો ચાલો આપણે હવે મંદિરની બહાર જઈએ. તો હવે આપણે મહાદેવજીના દર્શન કરવા જઈએ છીએ. આપણા હનુમાનજીના મંદિરની બાજુમાં જ છે, થોડું પાછળ. તો ચાલો આપણે મહાદેવજીના મંદિરે જઈએ. જો, નાના છોકરા માટે હનુમાનજીના ગડા. જો પેલું રહ્યું મહાદેવજીનું મંદિર. તો ભાઈ, જસ્ટ થોડું પાછળ જ છે મહાદેવજીનું મંદિર. તો આવીએ છીએ તો આપણા મહાદેવજીને પણ યાદ કરતા જઈએ. તો ગાઈસ, હવે આપણે દર્શન કરી લીધા છે બરાબર હનુમાનજીના અને મહાદેવજીના. મજા આવી ગઈ ભાઈ, દર્શન કરીને બહુ જ શાંતિ મળે છે, બહુ જ શાંતિ. અને લોકો બધા દર્શન કરી કરીને આવતા છે. તો લોકો એ બધા જુઓ. તો ગાઈસ, આપણે દર્શન કરી લીધા છે. તો ચાલો હવે આપણે આપણા ઘર માટે, ઘરે જવા માટે રવાના થઈએ છીએ. તો આ દ્રશ્ય જો કેવું લાગે, એક નંબર દ્રશ્ય લાગે, એક નંબર. તો ચાલો આપણે ઘરે જવા માટે રવાના થઈએ. હવે ઘરે પણ જવું પડશે, મારું ઘર તો અહીંથી બહુ દૂર છે. તો ચાલો નેક્સ્ટ વ્લોગમાં મળીશું અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જે નવા લોકો હોય મારા માટે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચલો નેક્સ્ટ વ્લોગમાં મળીશું. ચાલો.